બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલ ગોપાલ ટોકીસથી રાજખેરવાને જોડતા આરસીસી રસ્તા પાછળ સરકાર દ્વારા એક પોઈન્ટ સિત્યાસી કરોડનો ખર્ચ કરવામાં આવ્યો, છતાં અધૂરા રસ્તાની કામગીરીને લઈ અંદાજે સાત સોસાયટીના લોકો આજે પણ ભોગવી રહ્યા છે.
Chhotaudaipur જિલ્લાના બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલ ગોપાલ ટોકીઝથી રાજખેરવા જોડતા રસ્તા પર આવેલ સોસાયટીને હાલાકી વેઠવી ન પડે તે માટે સરકાર દ્વારા નવીન આરસીસી રસ્તાની મંજૂરી આપવામાં આવી અને અંદાજે અઢી કિલોમીટરના આ રસ્તાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી. જોકે આ રસ્તો લગભગ બે કિલોમીટર સુધી બનાવી દેવામાં આવ્યો છે. ત્યારબાદના રસ્તાની કામગીરી નવ માસથી બંધ કરી દેવાતા રસ્તો અધૂરો રહેતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રસ્તાની કામગીરી બંધ કરી દેવાનું કારણ રસ્તાની બાજુમાં આવેલ કેટલાક મકાન માલિકો કે જેમણે દબાણ કર્યું હોવાનું કેટલાક લોકોનું કહેવું છે અને આ જ લોકો સંબંધિત વિભાગમાં અરજી કરે છે, જેના પગલે અધિકારીઓ કામગીરી અટકાવી દે છે. જોકે સરપંચનું કહેવું છે કે કેટલાક વિઘ્ન સંતોષી લોકો સરપંચ અને પંચાયતની બોડીને બદનામ કરવા માટે વારંવાર દખલગીરી કરે છે. પંચાયત દ્વારા નોટિસ પણ દબાણો કરનારાઓને આપીને જે પણ લોકોએ દબાણો કર્યા હતા તે દબાણો તેમણે દૂર કર્યા છે. આ ઉપરાંત તાજેતરમાં સંબંધિત વિભાગના જિલ્લા સહિત તાલુકાના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત રાખી દબાણો દૂર કર્યા હતા. બાદમાં લોકોને હૈયાધારણા આપી હતી કે ટૂંક સમયમાં બંધ કરવામાં આવેલ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવશે, પરંતુ છેલ્લા નવ મહિનાથી આજે પણ આ જ સ્થિતિ રહેતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
અમારા વિસ્તારના માનનીય ધારાસભ્ય સાહેબ શ્રીની રજૂઆતથી સરકાર દ્વારા અમારા અલીખેરવાના રહીશોને અવર જવર માટે તકલીફ ન પડે તે માટે એક કરોડ સિત્યાસી લાખના ખર્ચે બનાવવાની મંજૂરી, રોડ બનાવવાની મંજૂરી આપી હતી. આ રોડ પૂર્ણ થવાને આરે પણ છે. ગંગાનગર, સાધનાનગર, રામનગર, જનકલ્યાણ, દિવાળીબા પાર્ક, ગજાનંદ, મણિનગરના પસાર થતા રસ્તાની કામગીરી કેટલાક વિઘ્ન સંતોષી વ્યક્તિઓએ દબાણનો મુદ્દો લાવી અટકાવેલ છે. લોકોના દબાણો હતા તે તમામને નોટિસ આપી તમામ જિલ્લાઓ અને તાલુકાના અધિકારી અને પોલીસના મોટા કાફલા સાથે આવી તમામ દબાણો તોડી નાખવામાં આવ્યા હતા. મને એટલે કે અલી ખેરવા સરપંચને તથા મારી બોડીને તમામ બદનામ કરવા માટે રોડ કામગીરી છેલ્લા નવ માસથી કામગીરી બંધ કરવામાં આવી હતી. રોડની કામગીરી માટે રસ્તાને ખોદી નાખવા આવતા અવર જવર માટે રાહદારીઓને મુશ્કેલ પડી રહી છે. જિલ્લા પંચાયત પીડબ્લ્યુડી જલ્દી નિકાલ લાવે તેવી રજૂઆત પણ કરેલ છે, છતાં કોઈ આ ધ્યાનમાં રાખીને આ રોડનો નિકાલ લાવતા નથી અને બે ત્રણ વ્યક્તિ જે એનો વિરોધ કરી રહ્યા છે એનું પણ એ વ્યક્તિઓ કોણ સાંભળે છે ખબર પડતી નથી. પણ એમને બી બધાએ મળીને એનો નિકાલ લાવવા માટે બધાને સમજૂતી કરીને આ રસ્તાનો નિકાલ લાવવો જોઈએ.
રસ્તાની કામગીરી કરવા માટે ત્રણ ફૂટનું ખોદકામ કરી નાખવામાં આવ્યું છે, જેના પગલે સોસાયટીમાં અવરજવર માટે કાર સહિત સ્કૂલ વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તાજેતરમાં અનેક વખત પાણીની લાઇન ખુલ્લી થઈ ગઈ હતી, તો હાલ ગટરના ઢાંકણા ખુલ્લા થઈ જતા પુષ્કળ દુર્ગંધ ફેલાય છે, તો બીજી તરફ ગટરો ખુલ્લી હોવાને કારણે બાળકો ગટરમાં પડી જાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે.
આ રોડનું કામ થતું નથી, થવા દેતા નથી. અભયસિંહ કાકા કેટલી વાર પ્રોગ્રામોમાં આવ્યા છે, પણ આ ધ્યાન આપતા નથી કે અહીં શું તકલીફ છે, શું નહીં. હમણાં ઇલેક્શન આવશે એટલે વોટિંગના લીધે બધા આવશે, અમે આ કરી આપીશું, પેલું કરી આપીશું, પણ કશું થતું નથી. આ કામમાં રાજકીય દખલગીરી કરવામાં આવે છે. આ રોડનું ગટરનું પાણી, પાણી પીવાનું બધું મિક્સ થાય છે, કોલેરા ફાટશે. હમણાં કોરોનાનું બધું ચાલી રહ્યું છે, એને ધ્યાનમાં રાખતા કામ કરવાનું છે કે નથી કરવાનું? આ ઉંમરવાળા માણસો ઉપર આવી શકતા નથી. આ ગટરના ઢાંકણા ખુલ્લા છે, કેટલી દુર્ગંધ મારે છે, પણ કોઈને કશું અહીં ફરક પડતું નથી. દબાણ માટે બી આયા હતા, દબાણ એ એમના રાતે બધી આખી ટીમ પોલીસની લઈને આયા હતા, તો એ લોકોએ કશું કર્યું નથી. દબાણ બી તોડ્યું છે, નથી તોડ્યું એવું નથી, બધું તોડેલું છે, પણ શું કામ હવે આ લોકો આગળ આવું સાહેબો કરી રહ્યા છે તે અમને નથી ખબર. અમે અમારા જાતે સોસાયટી વાળા પૈસા ઉઘરાઈને બનાવી દઈશું, કેમ કે અમને બહુ જ તકલીફ પડી રહી છે. અહીં કોઈ જોવા આવતું નથી. હવે આગળ તમારે જે કરવું હોય તે અઠવાડિયા પંદર દિવસમાં આનો નિકાલ લાવો, નહીં તો અમે અમારું પછી અમે અમારા રીતથી કરીશું. કોઈ અહીં ધ્યાન આપવા તૈયાર નથી.
જ્યારે આ વિસ્તારના ધારાસભ્યએ લગભગ બે વર્ષ પહેલા માર્ગનું કામ શરૂ કરવા માટે ખાતમુહૂર્ત કર્યું હતું, પણ કામ બંધ કરી દેવામાં આવ્યું છે. તે ફરી શરૂ કરી દેવામાં કોઈ તેમને રસ જોતો ન હોય તેમ લાગતું નથી. જેથી હવે લોકો પણ આક્ષેપ કરી રહ્યા છે કે વિઘ્ન સંતોષી લોકોની વાતને ધ્યાને લઈને ધારાસભ્ય કામગીરી શરૂ કરાવતા નથી. કોંગ્રેસ પણ આ બાબતે આક્ષેપ કરી રહી છે કે જો માર્ગ બનાવવામાં દબાણોનો મુદ્દો હતો તો તે જિલ્લા અને તાલુકાના માર્ગ મકાનના અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અને પોલીસના મોટા કાફલા સાથે રાખીને દબાણો દૂર કરવામાં આવ્યા છે, તો પછી કેમ રોડની કામગીરી શરૂ કરવામાં નથી આવતી? દબાણોના મુદ્દે ત્રણ ત્રણ વાર દબાણોના નામે તોડફોડ કરી છે અને હાલમાં પણ એ જ દબાણોનું ગાણું ગવાઈ રહ્યું છે. એટલે Gujarat પ્રદેશ મહિલા કોંગ્રેસ મંત્રીનું કહેવું છે કે બસ આ વિસ્તારના લોકોને દહેશતમાં રાખવામાં આવી રહ્યા છે, જેના જવાબદાર આ વિસ્તારના ધારાસભ્ય અભયસિંહ તડવી છે. જો કોઈ વ્યક્તિએ દબાણ કર્યું જ હોય તો દબાણ દૂર કરવું જ જોઈએ, પરંતુ રહીશોનું કહેવું છે કે તેમની પાસે દસ્તાવેજ છે અને તેના માપ પ્રમાણે તેમને કોઈ દબાણ કર્યું જ નથી. એક માસ પહેલા પણ જે બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, આ કામગીરી અધિકારીઓએ કરી હોવા છતાં દબાણોનો મુદ્દો હજી ચાલી રહ્યો છે.
હવે સવાલ ઊભો એ થાય છે કે અધિકારીઓએ જે દબાણ દૂર કર્યા હતા તે યોગ્ય ન હતા? શું લોકોને હેરાન કરતા કેટલાક લોકોની જ ફક્ત અધિકારી સાંભળે છે? શું લોકોને પડતી હાલાકીની નેતાઓ કે અધિકારીઓને નથી પડી? કરોડોનો ખર્ચ કરીને જે વિકાસનો રસ્તો બની રહ્યો છે તેમાં ફક્ત હાલ તો રોડા જોવાઈ રહ્યા છે. લોકોની સમસ્યાનું નિવારણ સરકાર લાવે તેવી આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે. આ અહેવાલ જોયા પછી વિસ્તારના ધારાસભ્ય અભયસિંહ તડવી ખુદ રસ લઈને તકલીફ વેઠી રહેલા લોકોની પણ ફિકર કરશે કે કેમ તે જોવું રહ્યું. Rafiq Daniwala, Nirman news, Chhotaudaipur.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.